આ એનો ખાવાના હુક આવે, આ કરવાના. એ દાદા. ઓ બાપા, જોયું તમે? જો બે મસબાના માણા આવે છે. ઓ બાપા, કેટલો માણસો ઢગલા પડી જવાના હે અહીંયા કાંઠે આવે ને તો તમે જોઈ શકતા છો, અહીંયા બારોવાલા બધા બાટીને ધબધબાટી કામ કરે છે. અને ફટાફટ જમી લઈ અને આ પાપલેટ બાપલેટ બધું ગુમલન બુમલન આમ જુઓ ઘણું બધું છે. તમને ઘણું બધું હું મચ્છી બતાવું છું, જોયા કરો. અને ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? મજામાં મજામાં તે છે ને મજામાં રહેવાના. આજના વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. ટાટે ટાટે બોલાય બોલો. અહીંયા તો શાક લઈને આવેલા છે, તો હું તમને ના જાઉં અને બતાવું હું હું શાક આવ્યું, કેટલું શાક આવ્યું અને જોવાનું શોકતા નહીં મારા વાલા, મજા આવે ને તો તા. તો ફેમિલી, આજમાં દરિયો હાવ થીર થઈ ગયો એક દીની અંદર. હાવ એટલે કે હાવ, જો નથી પવન અને નથી મોજા. સવારના પરમાં દરિયો હાવ એકદમ મસ્ત મળી મસ્ત થીર થઈ ગયો. એ તમને મેં બતાવ્યો. અહીંયા છે મેલડીમાનું મંદિર. બધાએ દર્શન કર્યા છે હું આશા રાખું છું. તો કન્ટિન્યુ હું જાઉં છું મચ્છી લેવા. તો ફેમિલી, હું ના પીગો નહીં તાવડા ઉતરી ગયા. આવું છે ગાઈસ. થોડા થોડા દબાટી ધબધબાટી બોલાવી પડે, નકર છે કે જો આવો મોટો મોજો આવ્યો હોય કે તો પાડી દે અને પલાળી દે, પણ પલાળ્યા નથી ને પડ્યા નથી. આ મસબાની મચ્છી આવેલી છે. આની એક આની છે, આની છે, આની છે, હજી બાંધે છે. હજી હમણાં આવ્યા છે, શાક ઉતાર્યું છે. કેટલું શાક છે એ બતાવી. હાલો. તો ફેમિલી, આવડા શાક લેવાવાળા બધા આવી ગયેલા છે અને દોઢ તગારું એટલું શાક આવેલું છે એક મસબામાં. કાંઈ બહુ લાટ આવ્યું ન કહેવાય. એક તગારું આખું છે ને એક તગારું અડધું છે. આ તો એક તગારું શાક થયું. ત્રણું ભાગવાનું છે, પકડાક છે. એ જોયું, આમ છે. એ મોટો મોજો આવ્યો. જો ગાઈસ, આવી રીતના કંઈક મોજા છે. દરિયો આમ તો થીર જ થઈ ગયો આજમાં હાવ. જો. બહુ હતા.
બહુ હતા.
એવું છે?
પલાળી દીધા.
એ લે, તો માઇલ પાસે ને ભાઈ ફેમિલી કેટલો મોજો હતો ખબર છે? ગોદડાઈ પેલી જાય એટલો મોજો માઇલ પા દરિયાની અંદર. અહીંયા દરિયો થીર થઈ ગયો, પણ એમ તો થીર આમ આમ હાવ હાવ થીર છે, પણ અહીંયા કિનારે કિનારે મોજા વધારે જોવા મળે છે. આ ભાઈ છે ને માણા વેવાવાળા માણા હે. એ ઓલા મસબેલે આ મસબેલે મંદેલી શાક વેઈ દે હે, માણા વેઈ દે હે. નાનો મસબો લઈને જાય ટમચમાટી અંદર. એટલે કે જો આમ કહે છે કે આ થર્મોકોલ તરણું જે છે કે એ ખેંચશે એટલે જા હે ઠેઠ મસ્ત બેન દોરી અંદર હતી કે તો એ નાખી દીધી છે. અહીંયા જો તગારા લેવા આવેલા આવે છે અને અહીંયા છે ને આ મસબાનું શાક લઈને આવશે. જો અહીંયા આમાં તૈયારી હાલે છે શાક લાવવાની. શાક લાવે એટલે દેખાડો. તો ફેમિલી, હું તો સાનો મને બેસી ગયો. આવડાનું કઈ ભાઈ નક્કી ન હોય કેવા ઉતરે ઈ. હું તો હેઠો બેસી ગયો. મોજો કેવો હોય ભાઈ, નાનું કોડો એવો મોજો હોય પણ મોટો લાગે તમને બધા. જો કેમ થાય પાણી, આવી રીતનું પાણી થાય. આપણે મસ્ત બે જોઈ, આ મસ્ત બે ત્રણમાં શાક તો નાખી દીધેલું છે ફેમિલી. જો ખોલ્યું ગણે કે બાંધે. તો કુછ ના કુછ કામ ચલ રહા હે યાર. ત્રણ, એક, બે, ત્રણ, ચાર લાગે, ત્રણ ચાર તગારા શાક હોય એવું લાગી રહ્યું છે. અહીંયા આવડા બે તગારા લાવ્યા, કઈ ખબર ન પડી મારી બેટી કેમ થયું એમ. પણ હવે જોઈએ. આ એક મસબામાં ધજાવું રાખ્યું છે આમાં, આ બીજા ત્રણમાં ધજાવું રાખ્યું છે એની કેમ વીટાઈ ગયું, પણ એમ નથી. આ મસબામાં કેબિન છે કે એની માથે ચડીને વળ કાઢ નાખે. આમાં કઈ કેબિન નથી કે એને એટલે વળ નીકળે નહીં, સમજાઈ ગયું? એમ છું, પાકું છે પાકું. જો બે મસબાના માણા આવે છે. ઓ બાપા, કેટલો માણસો ઢગલા પડી જવાના હે અહીંયા કાંઠે આવે ને તો ગણવા ગણા ગણાય નહીં, વીણે વીણે નહીં, અંદર હામસી ને એવું લાગે. ઓલો તો એક મોબાઈલમાં વીડિયો બનાવે લાગે જો. અને ભાઈ તડીકો યાર કે મારું કામ, મેં કીધું હું કરું મારું કામ, આમ થાકી દઈ. બોલો આવા જો. તો હવે મચ્છી લઈને હાલાવે છે અને આવે એવા તમને અપડેટ આપો હું મચ્છી છે હું નહીં. અને અત્યારે આખલે આ મચ્છીના વ્યૂ છે ઘરે, કેમ કે ઘરે જાવ કે તો વ્યવસ્થિત મચ્છી પરફેક્ટ તમને બતાવી શકું. નકર મારા વાલા હું અહીંયા ને અહીંયા થોડી થોડી બતાવું બાયલી નામની કે ઠામની શું છે હું નહીં કાંઈ એમ હેડ જ ન પૂછતી. અને કાલમાં તો ઘરે જા કે તો આમ જો ઓ બાપા, એ બાપા કેમ છું એ. અને કાલમાં ફેમિલી ઘરે ગયા. ઓ બાપા, બીજો મોટો મોજો આવ્યો છે ને હવે મારું બેટું નુકસાન થાય નહીં તો સારું. એ my God, તમને બધાને છે ને દરિયા કિનારે ફરવા આવો તો આવે તો મજા આવે ભાઈ, કેમ કે દરિયો યાર જોયો ન હોય, અમારી જેમ તો દરિયો કોઈને હોય નહીં. એટલે તમને બધાને દરિયો બતાવું, મોજા બતાવું, મસ્ત મળી મસ્ત તમને મજા આવે ને એવું હું કામ કરું. અને મોજો આવે તો કેવું લાગે જો, એમ છે.
આવડા તરણું લઈને આયલા આવે છે અને કે ધીમા ધીમા આવો કે તો મોજા નાના આવી જાય, મોટા મોજા હોય ને એવા ન હોય, કાંઠે પાડી દે. ઓલામાં તો કેટલા બધા બેસી ગયા ગાઈસ, એટલા હતા એટલા બધા હામી ગયા. બોલો, બે મસબાના માણસો હામી ગયા, વાત કરો. તો હવે છે કે આઈલી પાણી પાછું જાય આજમાં, બોલો એમ લાગે, એટલે કે આઈલી મોજો પાછો જાય એવું લાગે. એટલે મને પાડી દે આ દોરી ખેંચીને, બોલો કેવો આવે. પેર કરી ખેંચ મોટા. એ જલ્દી મોટો મોજો આવે. વીજા ઉતરી દા, એ ઉતરી દા એલા. એ બાપા, એ દાદા, ઓ બાપા, જોયું તમે ફેમિલી, બસી જા, માન માન બસા. બરોબર મોકે ચડી જાવ કા આમ છે બોલો. તો જો પાપલેટ છે, પાલવા છે, માદલી છે, કુત્યું છે, મોટો પાલવો, નાનો પાલવો, મગરા, આમ છે બધું. એ શાક એલાવડા કેમ કે લાટ લાવતા ને એ ખબર નહીં પડતી. ચાલો કાંઈ શાક નહીં, આરામ બરોબર. તગારું દેખાડો તો વયું ગયું બોલો. એકાથે ચડશે ઈ લીલા સાને તો ગાઈસ. હાલો શાક લઈને જઈ ઘરે. તો ફેમિલી તમે જોઈ શકતા છો ડિસ્કો કરતા કરતા બોલો, કાંઈ મનમાં નહીં એને. અને આવડા શાક લઈને ભાગ્યા છે. જલ્દી જલ્દી શાક છે ને ઘરે પકી દે ને પછી હું તમને દેખાડી એમ તો. બાકી તો આવડા હે કે આવડા હે ને આવડા તમે ખમો હમણાં મોજો આવે, મજા આવે તો જ બકે હો. એમ નહીં ઉડે તો થાય કે ડૂબે તો થાય, એની જેમ થાય પછી આમાં ડૂબે તો નહીં, હવે તો પાણી ઓછું થઈ ગયું ના તો. એ ગાઈસ તમારે પીછે દેખો પીછે. ઓય બાપા, આટલે લોસા થવાના હે જો. એ ઉતરી જા સામજે. ઓલો જમાનડો બસી ગયો, મેળ આવી ગયો યાર. આમ જો નકર આગળ સોયત્રા નીકળી જાય. ચાલો ગાઈસ આમ ચાકી દઈ બોલ. તો આ છે ઝીંગાલાલા બોલે ને તો માછલાનો ટોલો છે ફેમિલી ને હું તમને આનો અપડેટ આપી દઉં. આનો અપડેટ મસ્ત આપી દઉં. બારને બાર વીરજી લઈને આવ્યો છે, કિંજલ છે, નેન્સી છે. હા, આમ જુઓ આ છે ને એના લીંગા છે, બોલે તો કડવાના. આમ જુઓ તમે ફેમિલી, આવી રીતના કંઈક લીંગા આવે ને આવી રીતનો ટોલો છે. તમને હું બતાવું, આ માછલાનો ટોલો હોય ને એ ટોલો છે, પણ આ કંઈક અલગ ટાઈપનો ટોલો છે ને. આ ટોલો ઝીંગાની જેવો થઈ ગયો અને આ ટોલો ખાવામાં હાલે છે. અને આ ભાઈએ ખાધો હોય એક વખત, બહુ મજા આવી છે.
ઝીંગા જેવો લાગે.
અને આની પાછળ છે કે એમનો રાખજો ગેસ.
કાલે જ ખાધો.
આની પાછળ જો આ બરડો છે ને, આમાં તમને જો અહીં પટ્ટો દેખાતો છે કદાચ, એની અંદર લાલ ઈંડળ આવે. જો અહીંયા એટલે બરડામાં લાલ ઈંડળ આવે, મસ્ત એક નંબર બહુ ભરેલો આવે.
મોટો ઝીંગો કહેવાય.
ઝીંગા જેવું આવે. ફગાઈ દે, ખાવું તો ખાઈ જા. ખાવું નહીં એટલે ભાઈ.
તો તમે જોઈ શકતા છો અહીંયા બારોવાલા બધા બાટીને ધબધબાટી કામ કરે છે. અને આને કરો હાલે તો બીતી નહીં એ રાખજે હો.
જીવતો હોય ને તો બીક લાગે, મરી ગયેલા હોય તો ન બીક લાગે.
જીવ તો નહીં પકડાવા.
તોય મારા બાપ R15 CBZ આવી ગયું છે. અને અહીંયા તો શાક આવી ગયેલું છે ભાઈ, આવું કઈ ગુમલા જોરદાર તાજા તમને બતાવું તો છે ને, મસ્ત ગુમલા છે, મગરા છે, પાપલેટ છે ઘણી બધી. જો આને પાપલેટ કહેવામાં આવે, બોલે તો સમના પાપલેટ. આવડા બધા વેહી જશે, સાના મના કામ કરે છે. અહીંયા પાલવા છે, સરસ આવું છે. અને આ ટોલો પકડીને આટા મારે છે. હવે ખાઈ દા તને તર ખાવો ખાતો?
આ ઝીંગા જેવા તો હોય ને કા કાસો થોડો ખવાય.
હા, ખાઈ દા તો કેમ લાગે? બાફીને ખાઈ દે.
આ ખવાય હો, શાક બનાવે.
ખાવો લી?
થઈ.
હું તો નહીં ખાતા હે સાલા, મેં નહીં ખાઉંગા.
ગમે એમ માહિલું ખાઈ દા નહીં.
માહિલો હોય ખાવાનું તો કા. તો તમને બધાને બીવાઈ થતું છે આજ માછલું જોઈને કેવું અઘરું છે, ખતરનાક છે. એમ જોવો ફેમિલી, આ એનો ખાવાના હુક આવે, આ કડવાના દાંત બહુ મોટા છે, ભયંકર છે. તો એક થઈ ગયો આવું છે. લાગે કે બીક તને લાગે? લાગે?
આમ પડ્યું હોય તો જોઈને બીક જ લાગે.
હે વાહ ભાઈ વાહ. તો આવું છે, આને કહેવાય ઝૂ, બોલે તો ટોલો. તો આવડા બધા તો શાકનું કામ કરે છે. અહીંયા તો ઓલો ઝૂ લઈને બેઠી છે. આવડા બધા શાકવાળા નામ ને તેમને આસન ડુસન બધા થઈ જશે ભેગા. તો ફેમિલી હું છે ને એ આવું છું ડાયરેક્ટ ડાયરેક્ટ ઘરે. શાકવાળાની ઘરેથી શાક લીધું, મેં શાક અમને આપ્યું એટલે કે લઈ લીધું પરાણે ચોટીને. આપણે સોરીની વાત ત્યાંના પહેલાં એક વીડિયો પણ પાપલેટ બાપલેટ સોરી નથી, શેળવો બઠાવેલો હતો એટલે કે લીધેલો હતો. તો એ શેળવાનું શાક બનાવ્યું છે ને તમને બતાવી દઉં ને અમે બેસી જશે જમવા. તો જમતા હોય ને તેવા તમને ઘણી વખતથી બતાવ્યું નહીં, તો આજમાં તમને મેં કીધું અમે શાક બનાવીને કેવું ખાઈ એ તમને બતાવવાનું છે. એટલે આ મારું પેટું શું છું, મારે વીડિયો યાર જોતો જવો પડે, મારો ને મારો વીડિયો જોઉં ને તો મને ખાવાનું ભાવે. જો છે વીડિયો શરૂ. પછી આ આપણે તો શેળવાનું અને બે ઓલા લેંગડા આવે ને સરેલા, આમ જુઓ મચ્છી યાર. આ તમે વીડિયો જોઈ લીધો છે પહેલાં.
શેળવો છે, પછી એમાં નર્મદા પાલવો છે, પછી પાપલેટ છે અને સરેલા છે.
તો એટલું બધું શાક છે, શેળવો છે, પાપલેટ છે. એમની આ મારું ભાણું છે કે પાછું હે?
હા, લો.
કેમ પણ ગાઈસ, હું કેટલું ખાવ એ તો તમે જોવો યાર, એટલું હું ખાવ બોલો, એટલું ખાઈ જાવ એટલે અહીંયા તો હું તાકાત વાળો છું, નકર તાકાત થોડી રહી. અને ત્રણ ત્રણ ચેનલમાં કામ કરું એટલે તમને હુંદાને શું લાગે? હાથ પડે ને તાર ટાટે લાંબા થઈ જાય, લબડી લીલી લીલી થઈ જાય ને. અમારે કેવલભાઈ ને પાછા એ આપણે ત્રણ ચેનલનું એમ કહીને તો દાંત આવે કા.
એને એમ લાગે કે મારી હારે વાત કરે એમ.
એવું થાય ને.
કે કે
તો ચાલો ફેમિલી, ફટાફટ જમી લઈએ. અને આ પાપલેટ બાપલેટ બધું ગુમલન બુમલન આમ જોવો ઘણું બધું છે, તમને ઘણું બધું હું વચ્ચે બતાવું છું, જોયા કરો. અને આજનો બ્લોગ આપણે જમતા જમતા બાજરાનો રોટલો છે અને આ છે ઘઉંના રોટલા. સાવલ બોલે તો ચોખા આવી જશે, આપણે શાક ને ખાવાના, પણ આપણે દાજ કાઢી છે અત્યારમાં. તો આજમાં તમને એટલું બતાવવામાં આવ્યું. હવે નેક્સ્ટ વિડીયોમાં બધું બતાવીશું. મળીશું બીજા નવા વિડીયોમાં. તમારી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. હાઈક કરી દો, લિંક આપેલ છે, મજા મજા આવી.